મહીસાગર માનવ એકતા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ એચ પી દરજી દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સંગીત નાટક એકાદમીના આર્થિક સહયોગથી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામ પટેલના મુવાડા ગામે ભવ્ય લોક ડાયરાનું સંગીતમય આયોજન કરાયું. લોક ડાયરામાં બાળકો, ભાઈઓ, બહેનો અને મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એચ પી દરજી, માનવ એકતા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ. રિપોર્ટર વિપુલ દરજી, મહીસાગર.
ગુજરાત રાજ્ય સંગીત અને નાટ્ય અકાદમી દ્વારા એમના આર્થિક સહયોગથી માનવ એકતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રામ પટેલના મુવાડા ગામે આ લોક ડાયરાનું આયોજન કર્યું હતું, જેમાં શૌર્યગીત, દેશભક્તિ ગીત સાથે ભજન કીર્તન સાથે લોક ડાયરાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગામના વડીલો, યુવાનો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.